હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે તો આપણે બ્લોગિંગની શરૂઆત જુઓ 11:30માં 10 મિનિટ બાકી છે તો એમની થાય છે. અહીંયા આજે તો આપણે રસોડામાં ઘણું બધું રસોઈ થઈ પણ ગઈ છે. અહીંયા શાક પણ જુઓ બની ગયું છે અને આ બાજુ દાળ પણ ઉકળી ગઈ છે. શાક જસ્ટ બને છે એમ, ચડ્યું નથી, બરોબર? ને આજે કોબીનું શાક આપણે દેવાનું છે અને કોબીનું શાક છે એટલે મરચાં તળવાના છે. તો જો અહીંયા મરચાં પડ્યા છે, લોટ પણ મેં કાઢી લીધો છે, લોટ બાંધવાનો છે આપણે. તો ચાલો, આખો દિવસ ટિફિનમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ચાલો હવે દાળને ઉતાર લે, ભાત બનાવવાના બાકી છે. આજે ભાત આપણે લાસ્ટમાં રાખ્યા છે, બરોબર? તો દાળને ઉતાર દઈએ ને અને પછી આપણે ભાત બફવા માટે રાખીએ. ભાત બફાય એટલી વારમાં આપણે રોટલીનો લોટ બાંધી દઈશું, બરોબર? તો ચાલો ફટાફટ ભાત બફવા માટે રાખી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે કોબીનું શાક ચડી રહ્યું છે, આ તમે જોઈ શકો છો. અહીંયા આપણે આ લોટ લઈ લીધો છે, જે અત્યારે આપણે લોટ બાંધશું અને આ બાજુ ભાત બફાય છે, તો એમાં નાખવાનું છે મારે તેલ. તો તેલ નાખી દઈએ. મીઠું તો નખાઈ ગયું છે. હવે ભાતને બફવા દઈશું. ભાત બફાશે એટલી વારમાં તો આપણે લોટ પણ બંધાઈ જશે અને કોબીનું શાક પણ થઈ જશે. તો કોબીના શાકમાં આપણે ટમેટા નાખવાના છે, પણ એ કોબી ચડી જાય ને પછી નાખશું. પછી મરચાં પણ તળવાના છે, પણ તળી જશે. હવે ભાતને આપણે બફવા દઈએ અને બાંધીએ આપણે ફટાફટ લોટ, બરોબર? ને અમારી અહીંયા રાજકોટમાં તો રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ જ છે. તમારી અહીંયા વરસાદ છે કે નહીં કોમેન્ટમાં લખજો, બરોબર? અમારી અહીંયા તો ચાલુ જ છે વરસાદ, ધીમો ધીમો. કાલે બી ધીમો ધીમો હતો, આજે બી ધીમો ધીમો જ છે વરસાદ. તો વરસાદ આવે ને એટલે મેં તો છે ને કપડાં નથી ધોયા. કાલના કપડાં હજુ એમને એમ પડ્યા, તો હમણાં ધોઈ ક્યાં નાખશું એમ કરીને તો છે ને કપડાં નથી ધોયા. હવે એ વરસાદ બપોરે રહી જાય ને તો અહીંયા આપણે ધોશું, બરોબર? બાકી તો જોઈએ થોડાક ધોઈ નાખશું, બાકીનાને પંખે દોરી બાંધી અને નાખી દઈશું. તો ચાલો અત્યારે બાંધીએ આપણે લોટ ને બનાવીએ રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ભાત પણ બની ગયા છે, શાક પણ બની ગયું છે. હવે આપણે ચાલુ કરવાનું છે રોટલી. પણ આપણે બનાવશું બટેકાનું શાક અને મરચાં તળશું. તો અહીંયા અમારા બેબીબેન આવ્યા છે, એ આપણને ફટાફટ હેલ્પ કરાવશે, જેથી આપણે ફટાફટ જમવાનું બનાવી દઈએ. તો તું નાના લોયામાં છે ને, લઈ લે, તેલ ગરમ કરવા રાખી દે.
હે? એની માથે ને ઊભી રહે, હું હમણાં છીબું દઉં તને. તો ચાલો બનાવીએ આ બાજુ બટેકાનું શાક. તમને તો ખબર જ છે કે અમારી અહીંયા જ્યારે ઓલું હા, ઈ લોહી લોહી અમારી અહીંયા કોબીનું શાક હોય ને ત્યારે અમારી અહીંયા છે ને બટેકાનું શાક બને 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 ને બને જ, બરોબર? તો અહીંયા જો ગોયણા થઈ ગયા, હવે રોટલી ચાલુ કરવાની છે, પણ પેલા મરચાં તળી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા કોબીનું શાક બનાવેલું છે, બટેકા છે, મરચાં અને આ છે રોટલી અને અહીંયા દાળ છે, ભાત. તો ફાઇનલી હવે બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ટિફિન ભરાઈને વહી જાય, વાસણ પણ ઉટકાઈ ગયા છે, ટાંક પણ સાફ થઈ ગયો અને આ કરિયાણું છે ને 2 દી પહેલાં લઈ આવ્યા હતા, તો આપણે કાંઈ કાઢ્યું નહોતું, તો અત્યારે કાઢીને મૂકી દઈએ. હજુ કપડાં ધોવાના છે, વરસાદ હવે રહી ગયો છે, કાંઈ વરસાદ છે નથી અમારે અહીંયા. તો જો આ રાજુ લઈ આવ્યા હતા બધું, જો બધું લઈ આવ્યા છે. તો ચાલો ફટાફટ આને હવે કાઢી અને મૂકી દઈશું અને પછી કચરા પોતા કરી નાખશું. કચરા પોતા એ બાકી છે, પણ પહેલાં બધું મુકાઈ જાય ને પછી કચરા પોતા કરીએ ને આપણે, એટલા હાટું થઈને કચરા પોતા પણ બાકી છે. જો રસોડામાં થોડુંક જ સામાન લઈ આવ્યા હે, ઝાઝું નથી લઈ આવ્યા, કેમ કે વરસાદ હતો ને પરમ દિવસે, એટલા હાટું થઈને વરસાદ ચાલુ હતો તો આટલો જ સામાન લઈ આવ્યા છે. આટલો કરિયાણું લઈ આવ્યા બધું. તો કોથળામાંથી કાઢી અને ભરી દઈએ ડબરા અને પછી આપણે જઈએ કપડાં ધોવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે સામાન ગોઠવાઈ ગયું, આપણે આવી ગયા છે અહીંયા. જુઓ, મશીનમાં કપડાં નખાઈ ગયા છે, પાણી ભરીએ છીએ. અહીંયા ભરેલું છે પાણી, જ્યારે મશીનમાંથી કાઢશું ને ત્યારે એ ધોશું. તો અત્યારે આપણે મશીન ભરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના 5:30 જેવું થવા આવ્યું છે અને અત્યારે હું છે ને ઉપર રૂમમાં હતી, કપડાં કાલના હતા ને એ હું બધા સરખા કરતી ને સુકવતી હતી દોરી બાંધીને. તો અમારે અહીંયા ભાઈ છે ને એમને એમ કે ભાભી બહાર ગયા છે એમ કરીને બહારથી છે ને લોક કરીને વયા ગયા છે, દરવાજાને સ્ટોપર લગાવી દીધી છે. આમ દરવાજાને અમારે છે ને લોક અંદરથી પણ ખુલે અને બહારથી પણ. તો ચાવી તો એક મારે એમની પાસે પણ છે ને એક મારી પાસે. તો જો દરવાજો ખુલતો નથી.
તો અંદર મને લોક કરીને વયા ગયા છે. તો હવે બાજુમાં આપણે ફોન કરશું, પછી ખોલશે. એમ તો બહાર કાંઈ કામ નથી, હમણાં આવશે. ટિફિનવાળા પણ આવશે થોડીક વારમાં અને નમસ્વી પણ આવશે 6 વાગે. આજે તો 6 વાગે છૂટી જવાના છે અને આવશે પણ તો પણ આમ દરવાજો ખુલ્લો હોય ને તો કેવું કે રસોડામાં થોડોક પવન આવે, એટલા હાટું થઈને બાજુમાં ફોન કરીએ આપણે ભાભીને, એ ખોલી જશે. અને જો અત્યારે હું વાસણ ગોઠવતી હતી ને, મેં કીધું લાવો, અંધારું અંધારું લાગે છે ને રૂમ રસોડામાં, તો મેં કીધું દરવાજો ખોલે તો જોયું તો લ્યો, દરવાજો તો બંધ છે. પછી મેં એમને ફોન કર્યો, મેં તમે હું બહારથી સ્ટોપર બંધ કરી છે? તો કે એમને કીધું હા ભાભી, મેં તો સ્ટોપર બંધ કરી દીધી. એમને એમ કે હું નમૂને રોજ મૂકવા જાઉં ને તો ભાભી નીકળી ગયા હશે દરવાજો ખુલ્લો રાખીને, તો એમને એવી ખબર નહીં કે ભાભી રૂમમાં કપડાં હુકવે, દોરી બાંધે એમ કરીને. તો ચાલો, એ તો ચાલ્યા રાખીએ, બરાબર? ઘર હોય અહીંયા તો બધું થાય. તો ચાલો હવે આપણે ભાભીને પહેલાં ફોન કરીએ, એમને બોલાવીએ અને પછી આપણે રસોઈ ચાલુ કરીએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, બાજુમાંથી ભાભી આવ્યા હતા તો એમને દરવાજો ખોલ્યો તો એ નીચે મને શાક સુધારી દે છે અને હું અત્યારે ખીચડીનો વઘારની તૈયારી કરું છું. તો એમની સાથે વાતો કરતાં કરતાં મેં કીધું લાવો ખીચડીને આપણે પહેલાં વઘાર કરી લઈએ, પછી આપણે શાક બનાવશું. તો આજે અમે ગલકાનું શાક દેવાના છે, તો એ ગલકા નીચે સુધારી રહ્યા છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ગલકાનું શાક બનાવ્યું છે આજે તો, અને ઢીલી ખીચડી, મગદાળવાળી ઢીલી ખીચડી બનાવેલી છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા ગલકા ચડી રહ્યા છે, બરોબર? ગલકા અને સેવનું શાક બનાવવાનું છે. મસાલા સેવ લઈ આવ્યા છે આપણે આજે, ઈ નાખશું. તો અહીંયા ગલકા ચડી રહ્યા છે, ખીચડી પણ આપણી બની ગઈ છે. તો હવે આપણે બાંધી દઈશું લોટ અને જોઈએ કઢી બને કે નથી બનતી. તો અહીંયા પહેલાં હું લોટ બાંધું, પછી બનાવું કઢી, બરોબર? તો લોટ બાંધી અને કઢી બનાવી દઉં. તો ચાલો ફટાફટ લોટ બાંધી દઈએ હવે આપણે.
તો ચાલો અત્યારે હું બનાવી રહી છું રોટલી અને આ બાજુ રાજુ પાલક પનીરનું શાક બનાવી રહ્યા છે. ઘણા દિવસો પછી રાજુ પાલક પનીરનું શાક બનાવી રહ્યા છે. મને નમૂને ભાવે ને એટલા માટે એ પાલક પનીરનું શાક બનાવી રહ્યા છે. તો ચાલો આપણે બનાવી દઈએ ફટાફટ રોટલી. ટિફિન પણ આપણે હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો અહીંયા જોઈ શકો છો, ગલકા સેવનું શાક છે, સાથે ઢીલી ખીચડી છે, રોટલી છે અને કઢી બનાવેલી છે. ટિફિનવાળા ભાઈઓ પણ ટિફિન લેવા માટે આવી ગયા છે, તો એ બેસી ગયા છે. એક ભાઈ જમવા બેસી ગયા છે અને બાકીનું જે કારખાનાના ભાઈ હોય એને લઈને જવાનું હોય તો એ બેઠા છે. તો ચાલો આપણે ફટાફટ ટિફિન ભરીને આપી દઈશું. તો અહીંયા મસ્ત મજાનું પાલક પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ પાલક પનીરનું શાક. ઘણા દિવસો પછી રાજુએ નમુ માટે પાલક પનીરનું શાક બનાવ્યું છે. તો ચાલો અમે પણ જમી લઈએ. તમારે પણ જમવું હોય તો આવી જાઓ પાલક પનીરનું શાક.